સમગ્ર દેશમાં આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે પાટણ શહેરમાં પણ ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક શરૂઆત થઈ છે. શહેરના વિવિધ મોહલ્લા, પોળો અને સોસાયટીઓમાં શ્રદ્ધાળુઓ દ્વારા શ્રીજીની નાનાથી લઈને મોટા કદની મૂર્તિઓને શુભ મુહૂર્તમાં પ્રસ્થાપિત કરી તેની પૂજા કરાઈ હતી. ત્યારે પાટણ શહેરના હિંગળાચાચર ચોક વિસ્તારમાં આવેલ ગણપતિની પોળમાં સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. ખાસ કરીને ગણેશ ચતુર્થીના દિવસે આ મંદિરમાં અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. આજે વહેલી સવારથી જ પ્રાચીન ગણેશ મંદિરમાં શ્રદ્ધાળુ ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. શ્રદ્ધાળુઓએ વિધિવત રીતે શ્રીજીની પૂજા કરી ધન્યતા અનુભવી હતી. ગણેશ ચતુર્થીના પાવન પર્વને લઈને શ્રીજીની આંગી, પુષ્પહાર તેમજ પ્રસાદનો લહાવો મનીષભાઈ ઝવેરી પરિવારે લીધો હતો. મનીષભાઈ ઝવેરી પરિવારે શ્રીજીની પૂજા કરી ધન્યતા અનુભવી હતી. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.